ધોરણ 3 વિષય છે આસપાસ, તેમાં આપણે જોઈએ પ્રકરણ 16. નામ છે મારુ ઘર. હવે મારુ ઘર એટલે કે પોતાનું ઘર, આપણું ઘર. અલગ અલગ બાળકો છે તે પિકનિકમાં ગયેલા હોય છે, કેમ્પમાં આવેલા છે અને બધા બાળકો પોતપોતાના ઘરનો પરિચય આપે છે, જે આપણે સમજીશું કે અલગ અલગ બાળકો કઈ કઈ જગ્યાએ રહે છે, તેના ઘર છે તે કઈ કઈ વસ્તુઓના બનેલા છે, કેવા પ્રદેશમાં આવેલા છે, ત્યાંનું વાતાવરણ કેવું છે, તે બધી માહિતી આ પ્રકરણમાં આપેલી છે. તો હવે આપણે જોઈએ મારુ ઘર. તો હવે છે મારું નામ નસીમ છે. હવે નસીમ નામનું બાળક છે તે કહે છે કે મારું નામ છે નસીમ, હું શ્રીનગરમાં રહું છું. એક અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે તંબુ આપેલા છે, તંબુનું ચિત્ર છે, ત્યાં કેમ્પ યોજાયેલો છે, ત્યાં અલગ અલગ બાળકો આવેલા છે. તો નસીમ છે તે પોતાનો પરિચય આપે છે અને કહે છે કે મારું નામ નસીમ છે. તે ક્યાંનો રહેવાસી છે? શ્રીનગરનો. હું શ્રીનગરમાં રહું છું, નસીમ એવું કહે છે. ગઈકાલથી અમારી શાળામાં ઘણી બધી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. હવે નસીમ છે તે કહે છે કે કાલથી અમારી સ્કૂલમાં અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કરેલું છે, તે અઠવાડિયા સુધી ચાલવાની છે. આ પ્રવૃત્તિઓનું આયોજન છે તે કેટલા દિવસ ચાલવાનું છે? અઠવાડિયા સુધી અલગ અલગ પ્રવૃત્તિઓ ચાલશે. અમારી શાળામાં કેમ્પ છે એટલે આવું આયોજન છે. હવે આ નસીમની સ્કૂલ છે તેની અંદર કેમ્પનું આયોજન કરેલું છે. કેમ્પ યોજેલો છે કે અલગ અલગ જગ્યાએથી બાળકો છે તે આવવાના છે અને પોતાનું પ્રદર્શન રજૂ કરશે. બાળકો બીજી જગ્યાએથી પણ કેમ્પ માટે અહીં આવ્યા છે. બધાને રહેવા માટે મેદાનમાં શું બાંધેલું છે? તંબુ બાંધ્યા છે. જે આપણે જોયું કે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ બાળકો આવેલા છે અને અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કરેલું છે, જેમાં બાળકો પોતપોતાની નવી નવી પ્રવૃત્તિઓ રજૂ કરશે. તો બધાને રહેવા માટે શેની સુવિધા કરેલી છે? તંબુની. તંબુનું નિર્માણ કરેલું છે કે જેમાં બધા રહી શકે. અમે શાળા ખૂબ જ સુંદર રીતે શણગારેલી છે. સ્કૂલ છે તે એકદમ સરસ શણગારે છે, કારણ કે અલગ અલગ પ્રવૃત્તિઓ બનાવવાની છે અને બધા બીજી જગ્યાએથી સ્કૂલેથી પણ આવવાના છે, એટલા માટે શાળા છે તે ખૂબ જ શણગારેલી છે વ્યવસ્થિત રીતે. કેટલાક બાળકોએ કપડાના ટુકડામાંથી બારણાના તોરણ બનાવ્યા. તો બારણાના તોરણ છે તે બાળકો કેવી રીતે બનાવે છે? કાપડના જે નાના મોટા ટુકડા હોય છે, રંગબેરંગી ટુકડા હોય છે, તેમાંથી કપડાના ટુકડામાંથી તોરણ બનાવે છે. ક્યાંના તોરણ? બારણાના. બીજા બાળકો શું કરે છે? તો કેટલાકે બદામના ફોતરાનો ઉપયોગ કરી સુશોભન કર્યું છે, અલગ અલગ ડિઝાઇનનું નિર્માણ કર્યું છે. શેના દ્વારા? બદામના ફોતરાનો ઉપયોગ કરીને. તે પછી કેટલાકે સૂકા પાંદડા અને લાકડાના વહેરનો ઉપયોગ કરીને રંગોળી બનાવી છે. રંગોળી શેની બનાવેલી છે? સૂકા પાંદડા અને લાકડાના વહેર એટલે કે લાકડાનો ચોલ છે, તે રંગબેરંગી બનાવીને, એટલે કે શોલને કલર કરીને તેનો ઉપયોગ કરીને બાળકોએ રંગોળી બનાવી છે. તે પછી આપણે જોઈએ કે આજે કેમ્પનો પ્રથમ દિવસ છે, અમે બધા ખૂબ ખુશ છીએ. હવે બીજો દિવસ થઈ ગયો છે અને કેમ્પ છે તેનું નિર્માણ થઈ ગયું છે, એટલે કે કેમ્પનું આયોજન જે દિવસે હતું તે દિવસ સ્ટાર્ટ થઈ ગયું છે. બધા બાળકો છે તે ખૂબ જ ખુશ છે, કારણ કે આજે બધા નવા નવા બાળકો છે તે મળવાના હતા. સવારમાં અમે બધા ભેગા મળીને મેદાનમાં વર્તુળ બનાવી બેઠા હતા. હવે અલગ અલગ જગ્યાએથી આવેલા બધા બાળકો ભેગા મળીને મેદાનમાં બેઠા હોય છે. વર્તુળ બનાવીને, એટલે કે રાઉન્ડ બનાવીને દરેકે પોતાનો પરિચય આપવાનો હતો. બધાએ એવું નક્કી કરેલું હતું કે અલગ અલગ જગ્યાએથી જે બાળકો આવેલા છે તે બધા પોતપોતાનો પરિચય આપશે કે કઈ જગ્યાએથી આવેલા છે, ત્યાંનું વાતાવરણ કેવું છે, કઈ રીતે રહેવાનું છે, જમવાનું છે, તે બધો પરિચય તેને આપવાનો હતો. પોતે ક્યાંથી આવ્યા અને પોતાને શું ભાવે છે તેની વાત કરવાની હતી. બધા બાળકોએ કઈ જગ્યાએથી આવેલા છે અને પોતાને સૌથી ફેવરેટ શું છે તેની વાત ગ્રુપની અંદર રજૂ કરવાની હતી. બધા બાળકો તેમના કુટુંબના અને ઘરના ફોટા લાવ્યા હતા. બધા બાળકો છે તે પોતાના અને તેના મમ્મી પપ્પાના, ભાઈ છે, બહેન છે, દાદા દાદી, તો ટૂંકમાં તેના જે કુટુંબના ફોટા છે તે બધા બાળકો તેની સાથે લાવેલા હતા અને દરેકે પોતાના ઘર વિશે વાત કરી. બધા બાળકો પોતપોતાના ઘર વિશે વાત કરે છે કે ઘરમાં કેટલા સભ્ય છે, કોને કઈ વસ્તુ ભાવે છે, કઈ રીતે રહેવાનું છે, તે બધી વાત છે તે કરે છે. હવે ભૂપેનના જૂથનો પહેલો જ વારો હતો. હવે ભૂપેન નામનું બાળક છે તેનું જે જૂથ છે તેનો પહેલા જ વારો હતો. તો આપણે જોઈએ કે ભૂપેનનો પરિચય અહીંયા બાળક દોરેલું છે તેનું નામ છે ભૂપેન. અહીંયા જે ઘર દોરેલું છે તે ભૂપેનનું ઘર છે, જે વાંસમાં અને લાકડામાંથી બનાવેલું છે અને ઊંચું છે, જે આપણે જોઈ શકીએ છીએ. હવે ભૂપેન પોતાનો પરિચય આપે છે કે વાંસ કે લાકડાના ઘરમાં રહેનારને શું ધ્યાન રાખવું પડે. હવે વાંસમાંથી અથવા તો લાકડામાંથી ઘર બનાવેલું હોય તો તેમાં કેવી કેવી વસ્તુઓનું ધ્યાન રાખવું પડે. તો આપણે જોઈએ કે હું અસમના મોલન ગામથી આવ્યો છું. તો ભૂપેન કઈ જગ્યાએથી આવેલો છે, કયા ગામથી આવેલો છે? અસમના મોલન ગામથી. અમારે ત્યાં ખૂબ જ વરસાદ હોય છે. ભૂપેન કહે છે કે અમારા ગામમાં ખૂબ જ વરસાદ પડે છે, તેથી અમારા ઘર મેદાનમાં 10થી 12 ફૂટ ઊંચા બાંધવામાં આવે છે. હવે તેના ઘર છે તે મેદાનની અંદર કેટલા ફૂટ ઊંચા બનાવવામાં આવે છે? તો 10થી 12 ફૂટ ઊંચું બાંધકામ કરવામાં આવે છે. તે કેવી રીતે બનાવવામાં આવે છે? તો મજબૂત વાંસના થાંભલા પર બનાવવામાં આવે છે. હવે વાંસ છે એકદમ મજબૂત હોય અને તેના જે થાંભલા હોય તેના દ્વારા ઘર બનાવવામાં આવે છે, જે ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા વાંસના થાંભલા છે. આ બધા છે જે લાકડા છે થાંભલા, તે શેના બનેલા છે? વાંસના, અને તેની ઉપર ઘર છે તે બાંધેલું છે.
તે પછી છે કે અમારા ઘરના અંદરના ભાગ પણ લાકડાના બનેલા હોય છે. હવે ઘરની અંદરના જે ભાગ હોય છે તે પણ શેના બનેલા હોય છે? લાકડાના. ઘરમાં આવવા માટે લાકડાના દાદર બનાવેલું હોય છે. રાત્રે દાદર લઈ લેવામાં આવે છે. આવવા માટે શેનો ઉપયોગ કરે છે? દાદર એટલે કે પગથિયાં, પરંતુ શેના બનેલા છે? લાકડાના, જે આપણે જોઈ શકીએ છીએ. અને રાત્રે આ પગથિયાં છે તે લઈ લેવામાં આવે છે. ટૂંકમાં શું છે? લાકડાની સીડી. તો આટલો આપણે સમજીએ, બાકીનો આપણે નેક્સ્ટ વીકમાં સમજીશું.